સ્ટેચ્યુ ઓફ યુનિટીથી રાજપીપળા સુધીનો હાઈવે રસ્તો બિસ્માર હાલતમાં, વાહન ચાલકોને કપરું બન્યું મુસાફરી કરવું. નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટીથી રાજપીપળા સુધીનો આશરે વીસ કિલોમીટરનો હાઈવે રસ્તો હાલ અત્યંત ખરાબ હાલતમાં છે. રોડ પર અનેક ખાડાઓ, તૂટી ગયેલું અસર અસ્તવ્યસ્ત ટ્રાફિક અને વરસાદી માહોલમાં પાણી ભરાવાથી સ્થાનિકો તથા પ્રવાસીઓને ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગ સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા વૈશ્વિક પ્રવાસન સ્થળને રાજપીપળા સાથે જોડે છે અને રોજબરોજ હજારો વાહનો આ માર્ગ પરથી પસાર થયા છે. છતાં લાંબા સમયથી માર્ગનું રિપેરિંગ કે પેચવર્કનું કોઈ કાર્ય હાથ ધરાયું નથી. પરિણામે મુસાફરો માટે આ માર્ગ જીવલેણ સાબિત થઈ રહ્યો છે. સ્થાનિક લોકો તથા સામાજિક કાર્યકરો તંત્ર સમક્ષ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક માર્ગની મરામત કાર્ય આરંભી માર્ગ વાહન વ્યવહારને સુરક્ષિત અને સુગમ બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગણી છે.